પાટણ જિલ્લાની પાલિકાઓની ચૂંટણી યોજાવા જઈ રહી છે. ત્રણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી યોજાશે. એક નગરપાલિકાની બે બેઠકોની પેટા ચૂંટણીનું આયોજન કરાયું છે. પાટણની હારીજ પાલિકાની જનતાનો મૂડ આખરે શું છે તે જાણીશું. હારીજમાં ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. ઉમેદવાર પ્રામાણિક અને નીડર હોય તેવી અપેક્ષા. ગત ટર્મમાં ભાજપને જીત મળી હતી. હારીજ નગરપાલિકાની ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જામશે. રસ્તા, પાણી અને ગટરના મુદ્દે પરેશાન છે હારીજના લોકોને. આ જ મુદ્દાને ધ્યાનમાં રાખીને ચૂંટણીનો મૂડ લોકોમાંથી સામે આવી રહ્યો છે. આગામી ચૂંટાયેલા શાસકો પ્રાથમિક સુવિધાઓ આપે તેવી આશા છે.
Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી છે હારીજ નગરપાલિકા વિસ્તારની અંદર. સ્થાનિક લોકો આપણી સાથે જોડાયા છે, સીધી તેમની સાથે જ વાત કરીશું કે જે પ્રકારે સામે ચૂંટણી આવી રહી છે, હારીજની અંદર કેવા વિકાસના કામો થયા અને કેટલા બાકી?
હારીજના છેલ્લા પંદરથી વીસ વર્ષથી ભાજપનું શાસન ચાલે છે. એની અંદર અત્યારે તો લોકો ગટર, પાણી પીવાની સમસ્યા, પછી આ દાખલા તરીકે આ ગટરની પ્રશ્ન તો એટલો બધો છે કે સ્કૂલમાં જવું હોય તો છોકરાને ગંદા પાણીની અંદર થઈને સ્કૂલમાં જવું પડે. શાક માર્કેટમાં જવું હોય તો ગૃહિણીઓને અંદર ગંદા પાણીમાં થઈને શાક માર્કેટમાં જવું. પાણી પીવામાં એટલો બધો પ્રોબ્લેમ છે કે એની અંદર તમારે પાણી એટલું ગંદુ આવે છે કે લોકો પીવા માટે એને પેલા મજબૂર થઈ ગયા છે, લોકો ત્રાહિમાન થઈ ગયા છે. એટલે હવે પછી નાગરિક આ જે ચૂંટણી આવે એની અંદર સારા ઉમેદવારો આવે અને ગામનો વિકાસ થાય એટલે એના માટે પ્રજા ઝંખી રહી છે.
ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારે છેવાડાના માનવી સુધીની ચિંતા કરી છે. સો ટકા કોઈ વિસ્તારમાં કદાચ પાણીનો પ્રશ્ન હશે, ગટરનો પ્રશ્ન હશે, છેલ્લા બે વર્ષથી વહીવટદાર તરીકે હાલ શાસન ચાલી રહ્યું છે. સારા ઉમેદવારો પાર્ટી પસંદ કરશે, નેતૃત્વ અને નવી જે ટીમ આવશે એ આ જે કંઈ નાના મોટા પ્રશ્નો રહી ગયા હશે એને પૂર્ણ કરશે એવી પૂર્ણ શ્રદ્ધા છે.
પ્રાથમિક સુવિધા નગરપાલિકાની જવાબદારી એક પણ નિભાવી નથી. અરે હું આ છેલ્લા કેટલાક દિવસથી આ ગામની વિશેષતા ગોતવા નીકળ્યો છું. આ ગામની વિશેષતા એક જ છે, એનું સ્મશાન. અને સ્મશાન પણ અત્યારે ટ્રસ્ટના હાથમાં છે. જો નગરપાલિકાના હાથમાં હોત તો ભંગાર લાકડાના કફન વેચી માર્યા હોત. આ નગરપાલિકા જવી જોઈએ. સારા શ્રેષ્ઠ નાગરિકોને અમે મળવા જઈએ છીએ કે તમે ઉમેદવાર કરો. એ ભાજપ કોંગ્રેસ આ બેના આકાઓથી ડરી રહ્યા છે, કોઈ બોલવા તૈયાર નથી.
હારીજ વિકાસ કમિટીને સહકાર આપતી નથી અને હારીજ નગરના પ્રશ્નોને વાચા થતી નથી અને હારીજમાં ગંભીર પ્રશ્નો વારંવાર નગર મુખ્યમંત્રી રજૂઆત કરવા છતાં પણ તંત્રનું પેટનું પાણી હાલતું નથી અને પ્રશ્નો એમના એમ રહે છે. તો અમારી નગર વિકાસ કમિટીની એક રજૂઆત છે કે સારા ઉમેદવાર ઉમેદવારી કરે, ભ્રષ્ટાચાર મુક્ત હારીજને કરે અને હારીજમાં સુશાસન લાવે અને હારીજમાં એવો ઇતિહાસ કરે કે હારીજમાં ઉદ્યોગની ધમધમતી નગરી થાય અને હારીજને એક સ્વર્ણિમ યુગ આવે.
અહીંયા મુખ્ય પ્રશ્નમાં પ્રાથમિક સુવિધામાં પાણી, પીવાનું પાણીની અંદર દરેક વિસ્તારની અંદર ગટર લાઇનના પાણી આવતા હોય, લોકોને મિનરલ વોટરમાં ફરજિયાત વીસ વીસ રૂપિયા ખર્ચી અને રોજ રોજ પાણી લેવું પડે છે. બીજી સમસ્યામાં અંડરગ્રાઉન્ડ ગટર, કે મુખ્ય બજારથી સ્કૂલ હોય, ધાર્મિક સ્થાનો હોય, તો આવા સ્થળો ઉપર પણ ગંદકીના સામ્રાજ્યના કારણે લોકો ખૂબ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. અને સમસ્યા તો હોય નાની મોટી, પણ આ તો પાંચ પાંચ વર્ષથી પ્રશ્નો હલ ના થાય એટલે પ્રજામાં આ વખતે બહુ જબરજસ્ત રાજકીય પક્ષો વિરુદ્ધમાં નારાજગી છે. અને સારા પ્રમાણિક અને નીડર જો વ્યક્તિઓને નગર પાર્ટીઓ જો ટિકિટો નહીં આપે તો લોકો ચૂંટણીનો બહિષ્કાર પણ કરી શકે છે.
ચોક્કસ રીતે જે પ્રકારે સ્થાનિક જે પ્રશ્નો છે, રોડ, રસ્તા, ભૂગર્ભ ગટરના પાણી સહિતની સમસ્યાઓથી સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો જે વિકાસના કામો છે તે વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે તેવા પણ દાવા કરવામાં આવી રહ્યા છે. તે સ્થાનિક પ્રશ્નોને લઈને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ અહીંયા વિકાસ ભૂલો પડ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. પ્રેમલ ત્રિવેદી, ઝી મીડિયા, પાટણ.